તો ગુડ ગુડ મોર્નિંગ નહીં, વાગે છે બપોરના 2:30 અને 2:30 વાગે મેં આજે બ્લોગની શરૂઆત કરવા જઈ રહ્યા છે, કારણ કે કાલે થાક નહોતો લાગ્યો, કાલે હાથ પગ બી નહોતા દુખતા, પણ ખબર નહીં આજે થાક લાગી ગયો છે વધારે પડતો.
કાલનો થાક આજે રહી રહીને લાગ્યો છે.
હા, કાલનો થાક આજે રહી રહીને લાગ્યો છે.
કાલનો થાક આજે હવે લાગ્યો.
અને આ ભાઈ જો અમારો વિડીયો ઉતારવાનો ટાઈમ થયો છે અને વિડીયો ઉતારવા દેતો નથી, બધું લઈને બેસી ગયો છે કે મારે લખવા કલર કરવા બેસવું છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
પડી ગયું જાતે.
સ્વાગત છે તમારું બધાને આપણા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. હા,
જાતે પડી ગયું.
જાતે ના પડે, એમને જાતે પડતું હશે યાર.
મેં આ એક હાથેથી પકડ્યો, એકલા આમ પડ્યો.
ચેન રાખ
તો બે હાથે પકડે ને, બે હાથ નહીં તાર જોડે અહીંયા તે.
અને ચેન રાખી નથી એટલે ઓમ ચાલ્યું એટલે પડી બધું ભૂઈ.
તો પછી ત્યારે આ બધા એવા આમ
તો હલો બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ ને
જેમ ભાઈ
જય અંબે, જય શ્રી કૃષ્ણ બધું બોલી જાય ને હું આજે તો ઊંઘમાં લાગતું.
હો, બધું બોલી જઈ તું એમાં જેવું કર્યું
અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચીડિયા ઘરમાં અને ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. તો છે ને કાલે નવચંડી હવન બેઠા હતા, તો કાલે તો હરખ મરખ મને તો થાક લાગ્યો કે નતું કશું થયું, પણ કાલનો થઈ થાક છે ને હવે રહી રહીને આજે લાગ્યો છે. આમ શરીર તૂટે છે, તાવ આવે એવું થઈ ગયું, આમ થાક થાક લાગે, એમ થાય હુઈ જઈએ, પણ નહીં કહેતા નોકરી છે. કા બે કાલ તો પડ્યો, કાલ તો કશું વીડિયો કશું બન્યું નહીં, રજા હતી કાલે હવનમાં બેઠા હતા એટલે આજે ભલે ઠીક નહીં પણ એક બે રીલ બનાવીને પછી કલાક એક આરામ
કાલ રજા હતી,
કરીએ.
કરીએ.
હેલો ભાઈઓ અને બહેનોને બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાને મારા ચીડિયા ઘરમાં અને અમારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો કઈ ભાઈ કાલના બધો થાક્યો છે ને તેમાં બે હા ઊંઘવાનું જ કરે છે બધો.
ઊંઘવાની વાત.
બે વિડીયો ઉતારી દઈએ, કાલે નહીં ઉતાર્યા એટલે થોડા બે એક બે વિડીયો
ઓકે ચલો તાન,
અને હજુ આગળ એવું જ છે કે આગળ લગ્નો ચાલુ જ છે.
ઉતારી દઈએ.
લગન બહુ જ છે,
હા, અને પાછો બે દાડા પછી પાછો લગ્ન આપવાનો હશે.
કાલે લગન છે, 2 દાડા પછી 3 દિવસ, શરૂમાં 4 દિવસ લગ્નમાં જવાનું છે.
કાલે છે, હજુ બે દાડા પછી છે.
સલંગ 3 દિવસ જવાનું છે લગ્નમાં, એટલે લગ્ન લગ્ન જ છે બધાનો.
લગ્નમાં જવાનું યાદ આવે એટલે જય શ્રી રામ બોલ્યો.
ચોપલો મતલબ
એટલે ભાઈ લગ્નમાં જવાનું છે એટલે પાછા મારે તો દિવસ ઉપરવાના.
એટલે જોઈએ હવે કેવું રહેશે સેટિંગ.
શું કરીએ, આમ જોઈએ આમ જે થાય સાચું.
બે અત્યારે બનાવી દઈએ અને બે ઊંઘીને ઉઠીને બનાવી દઈએ.
તો
Okay done done.
તમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ.
તો કેમ છો બધા? જો અમે આજે બધા કાલે છે ને બધા એવા થાકેલા હતા ને, કાલ નતા થાક્યા પણ આજ થાકી ગયા છે.
થાક્યા તા ભાઈ જાગ.
એટલે અત્યારે આ બધા, હું તો નહોતો ઊંઘ્યો, હું તો કાલનું બધું કામ પેન્ડિંગ હતું ને એડિટિંગનું હા ના ને એ બધું, કારણ કાલ રજા હતી આપણા માટે.
હું અડધી ઊંઘી અડધી જાગી એવી રીતે ઊંઘી,
50% ઊંઘી છે, 50% એવું બધું, મમ્મી એવું બધું.
જાગે ઊંઘી જાગે એવું થોડું.
એટલે એડિટિંગનું બધું કાલ રજા હતી એટલે આજે બધું પૂરું કરી દઈએ, બધું મોબાઈલ બોબાઈલ ખાલી કરી દઈએ, કેમેરો ખાલી કરી દઈએ, બધું ડિલીટ મારીને. અને અત્યારે ચાનો ટાઈમ થયો એટલે બધા બેસી ગયા, સરસ મજાની ચા પીવા. અને અમે છે ને આ જો તો શું, આ કલાકથી વિડીયો અપલોડ માટે મૂક્યો છે પણ હજી અપલોડ જ નહીં થતો.
કલાકનો ત્યારનો મૂક્યો છે, હજુ નહીં થયો?
હા, 4:40એ મૂક્યો તો આ પેલો મેકબુકમાં થોડી પ્રોબ્લેમ થઈ ગઈ છે ને, તે એમાંથી મૂકે જ ફટ દઈને થાય, આમાં નહીં થતો.
પણ મેકબુકમાં કરો તો કેમ નહીં કરતા?
આમાં વાર લાગે છે. કરવું પડશે.
અરે એમાંય ચાલુ લાયા શું છે એના માટે?
એના માટે જ લાયા છે, પણ હવે એમાંથી કરવું પડશે, પણ નહીં થતું.
તો પછી નેટ ઓછું આવતું હશે.
ચલો ગાઈસ, ચા પીવા માટે.
તો સફરજન બહુ ખાવાનો હવાદ હોય તો વેઠવું પડે.
હા, એ વાત સાચી છે.
કોઈને એડિટિંગ માટે જોવો ને તો મેકબુક ના લેવાય.
તારે એમાં અડધું સફરજન, આખું સફરજન તો નહીં.
હા,
એડિટિંગ માટે જોવા તો મેકબુક ના લેવાય.
ના, તમારે પેલી વધારવી પડે, સ્ટોરેજ વધારે લેવી પડે તો જ મેળ આવે.
સ્ટોરેજ વધારે લેવી પડે.
કેમ ફૂલ થઈ જાય છે?
512 મિનિમમ જોવા.
ફૂલ થઈ જશે. હવે એક ફોટો મૂકે તોય ફૂલ બતાવે, તોય ફૂલ બતાવે છે.
પણ એમાંથી જે મુકાઈ ગયા ડિલીટ કરી દેવાના ને.
188 જીબી તો એમને રાખી મૂક્યું કે
188 ને 210, 256માંથી 210 તેને પોતે લીધી. હું પોતે જો આપણે તમારે કોઈને વાપરવાનું નહીં.
અને 20 જીબી લેવી હોય ને તો પૈસા આપવા પડશે બીજાના.
બોલ, તો મતલબ તો મતલબ
દર મહિને તમારે ક્લાઉડ લેવાનો, આઈ ક્લાઉડ લેવાનો એટલે થાય. એ જ ના, કશું નહીં થાય. ચા તો પી લઈએ.
કૃષ્ણાને મળે તો પૂછી જોવું હતું ને, એ લોકોએ લીધું છે, પૂછ્યું હતું.
હા, એટલે એમણે તો ચલો ચા પી લઈએ પહેલાં, ઠંડી થઈ જાય પહેલાં, નકર સવારે ઠંડી પીવી પડી ને અત્યારે ઠંડી પીવી પડે.
પીલો પીલો તારે આવવાના. તમે ઊંઘી રહ્યા હતા, કેટલી વાર ઉઠાડ્યા? હું તો મારા કામે હેડો હેડો, હવારે ઊંઘી રહ્યા હતા, હવાની વાત કરું છું.
હું ક્યાં ઊંઘ્યો હતો? હું તો મોબાઈલ લઈને બેઠો હતો.
તો હું તો મારા કામે વર્ગું ભાઈ, તો ચા કોઈ ગરમ ના કરતું, શું કરું?
સવાર તો ઊંઘવું પડે ને. સવાર તો ઊંઘવું જ પડે. પેલાનો ફોન આવે છે ને હજી 5:30નો તો મારો ટાઈમ છે વિડીયો અપલોડ કરવાનો, અને 5:23 તો થઈ જાય, 7 મિનિટ બાકી છે.
આમાં કેવું જોઈએ ને, ચા ગરમ કોક કરજો.
7 મિનિટમાં થઈ જાય તો સારું.
થઈ જશે, થઈ જશે.
ચલો તાન જોઈ લઈએ હમણાં હાલ ખબર 5 મિનિટમાં.
તો હવન પતી ગયો છે, પણ હવન પત્યા પછીનું જે મેઇન કામ હોય તે બધું હિસાબ. તો આ છે ને બધું હિસાબ, આવક ને જાવક ને કેટલું આયા, કેટલો ખર્ચો કર્યો, કેટલી બચત થઈ, બધો ટોટલી હિસાબ છે.
શાંતિ રાખ ને પોપટ, મગજ કામ કરતું ન હોય ને.
એ હિસાબ કરે છે મંત્રી સાહેબ આપવા માટે. હવે આજે હિસાબ કરીને મૂકી દેશે સોસાયટીમાં.
કાલે જ પત્યું છે ને, અને આપણે અત્યારે મૂકી જ દેવાનો હિસાબ, એટલે કોઈ આમ માગણી ના કરે એમ કે ભાઈ આટલું રહી ગયું. ફટાફટ પૈસા ચૂકતા કરી હિસાબ આપી દેવાનો, એટલે વધઘટ જે રહી એ આપણે જોડે રહે પછી.
એ પછી નેક્સ્ટ ટાઈમ બીજામાં કામ લાગે. બરાબર.
બરાબર ને?
તો થઈ ગયો હિસાબ, મળી ગયો બધો કમ્પ્લેટ?
ના બસ આવો હિસાબ તો પૂરો થઈ ગયો, ખાલી આ લખીને મોકલી દેવાનો પ્રમુખને, એટલે વાત પૂરી થઈ જાય.
બધાનો આવી ગયો, ટોટલી આવી ગયો, કશું બાકી રહી જતું નહીં ને?
બધાને ટોટલી કોઈ બાકી નહીં, ખાલી 1500 રૂપિયા બાકી રહી ગયા હતા જમણવારને.
જમણવાનો ને મંડપ
પેલા કારીગરોને બક્ષિસ મેં આપી હતી ને તે રહે, તે યાદ આવી ગયું, ભાઈએ યાદ કરાવ્યું તે થઈ ગયું, નકર મારા નામની બક્ષિસ થઈ જાય, સોસાયટી નામની ના થાય.
એ સારું થયું જીતુભાઈ યાદ કરાવી દીધું. સાચી વાત છે. બીજું કંઈ લાયા કર્યા, ફૂલ હાર આ તે, સોસાયટીમાં કંઈ ખૂટ્યું હોય રસોઈમાં ના તેમાં કોઈમાં, ટોટલી ટોટલી હિસાબ.
ના, બીજું કશું નહીં, એ બધું લખાઈ ગયું. હા, એ બધું લખાઈ ગયું ટોટલી.
તો પછી ચાલવા બાલવા જવાની ગણતરી છે કે નહીં?
બસ આ પતિ જરા ચાલવા જવું છે.
તો આંટો મારીએ, મજા નહીં પડે, થોડો આંટો મારીએ તો ખાધેલું બાધેલું પચી જાય, બરાબર ને?
હમ હા બરાબર.
હમ હમ.
અને બચ્ચા પાર્ટી બેઠી છે, બધી ટીવી જોઈ રહી છે. અમાર ભણેશ્રી ભણી રહી છે. આ મેડમ ભણી રહ્યા છે. આ મેડમ સવાર માટે ટાઈમ ટેબલ ભરી રહ્યા છે. જવાનું સ્કૂલ?
હવે પપ્પા ઉપર ડિપેન્ડ છે.
કાલ કાલ લગનમાં જવાનું હોય તો ના મેળા.
એટલે તો કીધું, પપ્પા ઉપર ડિપેન્ડ છે.
હોમવર્ક છે, હોમવર્ક કરો, હોમવર્ક તારે.
કંકોત્રી દોરવાની છે.
હા.
કંકોત્રી દોરવાની છે.
કેમ?
દોરવાની કાં તો છોટાડવાની, પણ આપણા બધી કંકોત્રી હજુ બાકી છે લગ્ન એટલે.
બરાબર. અને આ સાહેબ બેઠા છે. ઓલા ભાઈ મન મોબાઈલ મંત્ર છે ને, આ શું કરે છે? તોફાની મમ્મી મમ્મી. અને આ તે
હારા.
જાપ જપી રહ્યા છે, માળા માળા કરી રહ્યા છે.
કેવો અવાજ કાઢું?
કેવો કાઢે છે? હા હા.
આવો અવાજ આવડે?
ના, મને તો એવો જ અવાજ આવે.
તો અવાજ અવાજ અવાજ. બોલો, જમી લીધું?
જમી તો લીધું, પણ શીખા કાલનું શીખા ઓખોથી પાણી નીકળે છે અને
હા. હા,
ઓખોથી પાણી નીકળે છે, ઓખું બરસ છે.
તે પણ તમારે તો બેતાલા છે ને, કરાય તું નહીં?
હા, બે તારા તો ચાંદનો જતો રહ્યો, હવે તો 70 થઈ ગયો, પણ મોતિયો આવ્યો હોય કદાચ.
તમારે નહીં બેતાલા? તમારે બેતાલા છે? તો પછી તો હા,
મોતિયો આવો, મોતિયો જેવી આવ્યો નથી, એટલે હવે કદાચ મોતિયો આવે તો ખબર આમાં.
બરાબર. હા, તો એમને મેં ઘાટ આવે તો આંખ થાય, કારણ કે અમને મને બે દાડા પહેલાં થતું હતું રુદ્રાક્ષ બે દાડા, પણ એને દવા નાખી તો મટી ગયું.
એટલે પાણી નીકળે છે અને આમ ઓખ ચોંટી જાય છે, આમ કઈ કરે
એટલે મને થયું હતું એવું ના થયું, મને એવું જ થતું હતું.
ચોટી, આમ ચોંટી જાય.
મને લાલ ચોર આંખ થઈ જાય ને, આંખો દુખાતી હતી. આ બે એક એક વધારે ને એક ઓછી આંખો દુખાતી હતી.
તે મારે એવું છે, આ વધારે
પછી ઊંઘી જાઉં ને એટલે આંખો આખી આમ ચોટી, આમ પિયા પિયાના બધું ચોટી જતું. તે રાત્રે ઉઠું ને બાથરૂમ જાય એટલે પાછી ખોલું, સવારે ઉઠું ત્યારે આખું પેક હોય, સવારે પાણીથી ધોઈને ખોલું.
ડાબી ઓખ વધારે, આ ડાબી ઓખ વધારે છે, જમણી ઓછી છે.
પણ તે મારા વાળી દવા 3 ટાઈમ નાખો, દવા નાખીને 10 મિનિટ આડું પડ્યું રહેવાનું, આંખો બંધ કરી. તો 3 ટાઈમ નાખશો તો મટી. મારે એનાથી જ આરામ છે. આ રુદ્રાક્ષને દુખતી હતી તે એક બે વાર નાખીને એને આરામ થઈ ગયો.
બપોર નાખતી હતી, બપોર નાખી હોઈ જ હતી.
હા, તે અત્યારે રાત્રે ઊંઘો ને ત્યારે યાદ કરીને અમને કહેજો, નાખી આપે તો નાખીને સૂઈ જજો. બે દાડા કરો, ના મેર આવે તો પછી ડૉક્ટરને બતાવી આવવાનું.
બતાવી આવીએ કે મોતિયો તો આવ્યો નહીં ને, ના આવે એમ સારું.
બરાબર. હમ.
હજુ સુધી આવ્યો નહીં, દાદાની માતાજીની મહેરબાની સાથે, અને આવે નહીં, હું તો કહું છું.
અને આવે નહીં. બરાબર. તો જપો.
મારા જપીએ ને.
હમ.
એ કે શું દિવસ ખબર નહીં પડતી. લાઈટ થાય છે એટલે.
તો ભાઈ, રાત્રે 11 વાગ્યા લોકો ઘરમાં મચ્છરા મારે છે.
મચ્છર કેટલા આવે છે?
પણ એમ નહીં કે દરવાજા બંધ રાખીએ આપણે.
દરવાજા બંધ રહેતા હશે.
દરવાજા તમારે આવા જવાનો તો ખુલવાના તો ખરા ને, કે લોચા નહીં.
આ ગુંડો છે ને, આ ગુંડો મારા ઘરના દરવાજા બધા ખુલ્લા રાખે છે.
ફટાકડા ફૂટે ટક ટક.
તો ભાઈ, ઘરમાં મચ્છર લિફ્ટમાંથી આવે છે. માણસો તો લિફ્ટ જો આવી ઉપર માણસો તો લિફ્ટમાં આવે આવે, પણ મચ્છરા લિફ્ટમાં આવે છે. આ રહ્યો જો બ્લેક ડોટ. હા, લે કચરાઈ ગયો બિચારો.
કચરાઈ જાય.
દાબો દાબો કરી દીધો.
એક આઈડિયો કચરાઈ ગયેલો, એક પેલો કચરાઈ, એક અહીંયા હ, બે અહીંયા હ, એક ત્યાં છે અને એક અહીંયા ઉપર હ.
બે ત્રણ એક ત્યાં ખૂણામાં છે. તો શું કહેવો તારો, મચ્છર વધી જશે ને ઘરમાં?
એક તો કાલનો કચરાયો.
કચરા તો કાલનો કચરા કેવું છે?
કાલનો.
મચ્છર વધી ગયા છે ને?
એ રે મચ્છર બધા લાલ ઘરમાં આખો દાડો જારી ખુલ્લી ખુલ્લી રાખે છે એટલે.
તારા લીધે આવે છે મચ્છર વધારે આવે છે. દરવાજો ખુલ્લો રાખે છે ને એટલે. પછી રાત્રે તને જ કર્યો જો આજે કઈડેલા નહીં, બે ત્રણ કઈડેલા છે તને.
પેલા તો બસ અહીંયા જ કર્યા હતા, બધા બધા અહીંયા જ કર્યા મચ્છર.
માણસ તો લિફ્ટમાં આવી આવું પણ મચ્છર લિફ્ટમાં આવશે ને આવી આવે સીધા આપણા
મચ્છર
પપ્પા, પપ્પા, અહીંયા બધા ખાઈ રહ્યો હતો મને.
દરવાજામાં હજર છે એટલે.
તો કઈડો જ નતું, દરવાજો ખુલ્લો રાખીને આવે એટલે થાય.
હું ઊંઘી ગયો હતો ને આંખ બંધ કરી ત્યાં મચ્છર આટલા બધા કરી ગયા
હમ હમ બસ.
તો આ
અહીંયા.
કઈડી ગયા કે પપ્પી કરી ગયા?
બ્લેક અને લાવવાની છે.
હમ
કઈડી ગયા હતા, પપ્પી કરી ગયા હતા, કરી ગયા હતા? કઈડી ગયા કે પપ્પી કરી ગયા?
પડી ગયા.
કઈડી ગયા પેલા કે પપ્પી કરી.
અત્યારે કઈડી બહુ જાય ને અથારો.
બહુ જ ગમે છે અથર્વ, હે ને?
અથારો બહુ ગમે છે.
મચ્છરના તું બહુ ગમે છે ને?
એનું લોહી વધારે ગમે છે મચ્છરને.
હા, તું બહુ ગમે એટલે તારું લોહી પીવા આવે છે.
તારું લોહી મીઠું છે એટલે તને વધારે કરી જાય છે, એટલે તાર પપ્પીઓ આઈને કરી જાય છે, તાર પપ્પીઓ કરી જાય છે અહીંયા.
આમ કરીને આવે છે, તારું લોહી પી જાય
ચલો, ગુડ નાઇટ જેમ ભાઈ, જેમ ભાઈ, ગુડ નાઇટ.
એમ કરી.
બાય ટાટા. હું તો એકલી જલ્દીમાં જ બોલી દે.
બધું ફટફટ જલ્દી ધીમે ધીમે બોલ, આમે વાળાને તો ખબર પડી જાય ને તો શું બોલ્યો.
પણ આટલો જલ્દી શું લે બોલે? ધીમે ધીમે બોલ ને.
ધીમે ધીમે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
ના. ના, હું તો ફટાફટ બોલી દે.
હાલ પેલું બોલ દે એટલે કૃષ્ણાય વાસુદેવાય.
એક વાર મંત્ર બોલ દે, ચાલ.
કૃષ્ણ વાસુદેવાય હરે પરમાત્મા હરે કૃષ્ણ ગોવિંદાય.
નમો નમઃ.